હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો મિલ્કશેક બનાવશું. એના માટે મેં 2 નંગ જેટલા આંબા લઈ લીધા છે. એને મેં ચોખ્ખા પાણીથી 2 વખત ધોઈ લીધા છે. હવે આ આંબાને છાલ ઉતારી લેશું. પહેલાં મેં આંબાને છોતરા ઉતારી લીધા છે. હવે હું આંબાને મિક્સર જારમાં પીસ કરી લઈશ. એના માટે મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે આ આંબાને હું પીસ કરીને મિક્સર જારમાં એડ કરી દઈશ. આંબાના મેં મિક્સર જારમાં પીસ કરી લીધા છે. હવે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને પહેલે આપણે મિક્સર જારને ફેરવી લેશું. મિક્સર જારને મેં ફેરવી લીધું હતું. હવે 2 ચમચી જેટલી કેસરને મેં દૂધમાં પહેલેથી જ મેં પલાળીને રાખી હતી. હવે આની અંદર આપણે એડ કરી દઈશું. 3 ચમચી જેટલી ખાંડ, 1 ચમચી જેટલો એલચીનો પાવડર, 1 કપ જેટલું દૂધ, અડધા કપ જેટલું પાણી. હવે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને આપણે ફેરવી લેશું. મેં મિક્સર જારને ફેરવી લીધું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. મેંગો મિલ્કશેકને મેં કાચના ગ્લાસમાં કાઢી લીધું છે. ઉપરથી એલચીનો પાવડર, બદામની કતરન, આપણું મેંગો મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે મેંગો મિલ્કશેક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.